મને ધંધે ઓળખતા થશે ને.
ને ઓળખતા કોઈ.
શેટી, ખાટલા, કબાટ ને ફ્રીજ ને આખો દિવસ કાલે પોતા મારતે એટલે પૂરું.
એવું હોય?
હા.
રૂપા હે ને જો અહીંયા પોતા મારે હે.
બસ બસ, નાની ભાઈ, નાની ભાઈ કરે તો કે નહીં, તે ખૂટી ગયું. તે મારે વેનતું બેને ખાવાનું હતું, તો એક બટેટાનું શાક કરી નાખ્યું.
હે હે હે.
યા મને આવડે.
હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે અને ઘરે કામકાજ હાલે છે હંધું સાફ સફાઈનું. અને અમારા અવુભાઈ જો ફોન લઈને આટા મારે છે, બ્લોગ જોવે છે. આવું આવું બ્લોગ જોવે છે કાવું એવું હાલે છે ને. એની મમ્મી અત્યારમાં કામ કરે છે સફાઈનું કામ.
હા, ધૂળ પડતી.
તું હા.
હા,
અને ભાઈ આ ઘરમાં છે ને અમારે કાર્યકર્તા આવવાનું હોય. આ ઘર છે ને ભાઈ અમારું ઓલા હંધો સામાન રાખવાનું ઘર છે. આ ત્રીજો રૂમ છે ને એટલે જો આમાં બધો સામાન પીડ્યો હોય. જો આ બાની પેટી છે, આ અમારા કબાટ આવેલો છે વંડાથી ઈ છે, અને આ રૂપા છે.
મને ધંધે ઓળખતા થશે ને.
ને ઓળખતા કોઈ.
ખાસ કરીને કોમેન્ટ કરી દે તો મને ઓળખો કે ને ઓળખતા?
ને ઓળખતા કોઈ.
ઓળખે છે હંધાય. આવીને કાં પાડો દે, તું એને ફોન આપ્યો હાથમાં, પછી હું ધૂળ પાડવાની તો નકર તમારા ઘર પાડી દીધું હોત ધૂળ.
એવું શું હું તો ઘર પાડી દીધું હોત તો એમ, એટલે ઘર પાડવાની વાત કરેલી.
ના રે, ધૂળ પાડવાનું.
હા, ઘરમાં ધૂળ પાડી દે એમ કહેવાય.
આ ડબ્બા માથે મૂકવાના તમે વાટે હતી.
ના ના. તો જો ભાઈ આવું બધું હાલે. આ અમારો સ્ટોર રૂમ કહેવાય એક રીતે. આમાં બધી વસ્તુ છે હજી મૂકેલું હોય, જો ઘઉં ચોખા ને એવું બધું છે, ને આ હીરાના મશીન છે, ને આ બધું આવું ભાઈ બધું છે. હજુ જો સાયકલ પડ્યું બે, ઓલી બપ્પાની સાયકલ છે, આ સાયકલ છે ને બેનની છે.
પડી નાની પડી.
અને ભાઈ જો પેટી પડી બાની, અને માથે ડબ્બા ને એવું બધું જો પીડ્યું છે. આ બાજુ ફ્રીજનું ખોખું પીડ્યું છે, એલઈડીનું ખોખું પીડ્યું છે, આ બધું બધું સામાન પીડ્યો છે. કબાટમાં અડધો સામાન પીડ્યો છે. કાં બધી વસ્તુ આ ઘરમાં છે.
હા, તો આ ઘરમાં મૂકવું પડે ને, તો ઓલા ઘરમાં આપણે શેટી, ખાટલા, કબાટ ને ફ્રીજ ને કેટલું વસ્તુ છે. પછી હંધું થોડો સામે ઘર મોટા જરીક હોય તો હંધું સામે જાય.
હા, તે મોટા નહીં આ.
નહીં, નનકા કહેવાય ઘર.
જા.
હું જા.
તો ભાઈ જો એવું બધું હાલે છે અત્યારમાં. સવાર સવારમાં તો કામકાજ હાલે છે ને. મારી દીદી બેન આવી જાય. કા દીદી, કેમ આવ્યા? રંબા? હા, આ તે રંબા મળે. હાલો તો ફેમિલી છે ને ઘરની સાફ સફાઈ તો બધી થઈ ગઈ છે ને હવે છે ને દિવાલે ને બિવાલે ને મહેરીમાં બધા ને પોતા મારવાનું કામ શરૂ થઈ ગયું છે. આમ તો આમ
હા, સારું તો કરવું જ પડે ને. ધૂળ પાડ્યા તો પોતા ન મારવા પડે.
મારવા જ પડે ને એવું છે.
હંજે પાસે ધૂળ સોટી હોય એટલે. હા, એટલે પોતા મારી દઈએ.
છે. હા, તો જો ભાઈ આવી રીતે કંઈક પોતાને એવું મારે છે.
હા,
અને અહીં જો પોતાની ડોલ ભરી. હવે વહેરીના ભાગમાં ને એમાં બધે ને ભાઈ પોતાને એવું મારી દે. ટીવી બીવીમાં ન મારતે હો પાછી.
આ લાદી લાદી છે ને, ટીવી મારવાનું છે.
ના, ટીવીમાં ન મારતી, ટીવી મારવાની.
ના, હું તો પોતો મારે ટીવીમાં તો હું સારું
મસ્ત સાફ થઈ જાય હો. કોણ કોણ સાફ કરતા?
નહીં હે હું વિનતું.
કોણ કોણ? બધું ધૂળ પડાઈ ગયું, બધું સાફ થઈ ગયું આખું.
હા હા, આખું.
વાહ.
કેમ પણ
હા, તો ભાઈ આવી રીતે હાંધું છે ને કમ્પ્લીટ રીતે ધૂળ તો પાડી નાખ્યો હોય.
કરી દીધું કે નહીં?
હવે હે ને પોતાને એવું મારી દે એટલે ઘર થઈ જાય ચમકતું આપણું.
ચમકતું થઈ જાય કે નહીં? તો ચમકતું કરવા હારું છે ને તો કેનો પોતા મારું.
જો હા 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 હા, મારો મળે.
હા હા, મારો પડશે ને.
તો ભાઈ એવું કામકાજ શરૂ છે આજ. આખો દી હાલવાનું છે મને એવું લાગે છે આજ.
આખો દિવસ કાલે હાલે પોતા મારતા એટલે પૂરું.
એવું હોય છે.
હા, પછી આખો દી અમારો જીવ ને પાછો પોરો ખાવો હોય કે તો તે સેત ને લે.
હા, જીવ છે, જીવ છે. તો ભાઈ જો એવું બધું છે અત્યારે હાલ્યા કરે આવું કામકાજ. તો ફાઇનલી હે ને ભાઈ બપોર થઈ ગયા છે અને હે ને બધા આવી ગયા છે ખાવા. કારણ કે જો ખાવા મીડા બધા.
હાલો બધા ખાવા.
હા, હું એવડાને વાટે રહું અત્યારે સુધી. મેં કીધું હે ને એવડે આવે ને પછી મારે બપોરે ખાવાનું હોય. તો આ છે કે એમને પૈસા વિના ને બેસી ગયા ખાવા, કીધું નહીં ખાવાનું.
તો પણ હતો જ નહીં ભાઈ,
ઘરમાં હતો અવિનાશને હુર આવતો.
તે અમે ખાઈ લીધું.
હા, તો જાઓ ભાઈ ખાવા બેસી ગયા છે. એનું શાક છે ડુંગળી બટેટાનું. ડુંગળી બટેટાનું શાક છે, કેળા, રોટલા એવું બધું છે ભાઈ, લાડવા ને એવું છે. હાલો બધા જમવા, આપણે બપોર કરી લઈએ.
ઓલા કોથળો કેમ કહાર હતો?
હે
કહાર હું સુરમું કઈ કોથળો?
આમ જો, એમ જોઈ પોતા મારે અમને. હાલો આપણે ખાઈ લઈએ. હાલો ભાઈ.
ખાવું કોઈ નથી.
તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને રૂપા હે ને જો અહીંયા પોતા મારે હે.
ઓય બસ બસ, નાની ઉભા રહે, નાની ઉભા રહો. દેખાય ઉભા રહો, ભાગો ને પોતા મારું દેખાતું નહીં હોય લે.
કેમ લે એ
એ બહાર ઉભા રહો, ભાગો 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 ભાગો, હાલો
લે લે જો જો જો
ભાગો લે. પોતા મારું ને મારી પાસે કરી દે લે ભાઈ.
લે મારે જાવ ઘરમાં તો પાછું મારી દે તો પોતું મારી દે.
ઘડી વાર થામ જો નહીં, ઘરમાં નહીં લાવું, નહીં પાછું નહીં મારું મારું નહીં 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 લાવું ને પાછું મારું નહીં
હું તો આવું, હું તો આવવાનો છો જો
નહીં લે. એ દાદાને પગ મૂકતા ન હોય, પોતું મારી લે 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 લે
સમજો તો જાઓ.
મારે તો પોતું
એ તાર મમ્મી ઢીં ચડી આવો, રી ચડી રાતો ની વાયરી માથે નકર મૂકશે. ખોટું ખોટું કીધું તો કેમ બાંગુ નાખતી હે?
આવું નહીં વાગો નહીં દીદી ને બહાર નીકળો.
તો જો ભાઈ હવે પોતા મારે હે કે તે પાછા પગલા ને એવું પડે ને પાછું એને પોતું મારવું પડે કે તે ને જ આવવા દેતી. તો ફેમિલી અમારે મેડમ હે ને કામ કરી કરીને ધરાઈ ગયા હે, તો એને ભૂખ લાગી છે.
તોય ભૂખ લાગે,
કામ કરીને ધરાય, કામ કરીને થાકી જાય કો.
તોય ભૂખ લાગે, તોય ભૂખ લાગી.
હા તો
કામ કરી કરીને ધરાઈ ગયેલા હોય ને ભૂખ ન લાગે
કઈ નહીં, હજુ તો કેટલું કામ કર્યું તો આખું નાવું લુગડાનું પીરું ધોવા જવાના.
એવું છે. હા,
તો હવે છે હવે એક રે ને ખાવા માટે ખાઈ લીધું.
બટેટાનું શાક કેમ તાર પાસે?
બટાટાનું કેરું શાક નહોતું તમે બધું દીધું તી.
એવું છે, બટેટાનું કરી નાખ્યું
હા, ડુંગળી બટાટાનું કરી હતો કે નહીં તે ખૂટી ગયું, તે મારે વેનતું બેને ખાવાનું હતું તો એક બટાટાનું શાક કરી નાખ.
ને. વાહ, આમ હે ભાઈ. જો ભાઈ બટેટાનું શાક છે, બપ્પા જ્યાં હતી કંઈક જો પોપિયું લાવેલા છે અને ખાવા મળ્યા કાં.
હું એકલી છું તો એકલી ખાઈ લે.
હા, એકલા એકલા ખાઈ લ્યો.
તો એકલી ધોઈ તો એકલી ખાવાનું હોય ને, નવરી નહોતી ને તો તમારે હારે ખાઈ લે, હારે.
હા, ખાઈ લ્યો. હા હા હા, કામ કરે બહુ ભાઈ, બહુ કામ કરે રૂપા, બહુ કામ કરે.
હા, ખાસ હું કામ કરું કે ના કરતી કોમેન્ટ કરીને કીધેલો.
હા હા, બધે બધા કમેન્ટ કરજો રૂપા કામ કરે છે એમ ભાઈ. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાજ. કેટલા વાગી જાય ખબર છે? 7:30 વાગી જશે અને આપણે આવી ગયા જમવા. પણ જમવાની જગ્યાએ તો આજ અહીંયા કંઈક છે ને અલગ વસ્તુ શરૂ છે.
Bhajiya Bhajiya ગોટા બનાવે ગોટા.
હે ગોટા હે Bhajiya હે?
તમને શું લાગે તો
આમ તો જોયામાં ગોટા લાગે પણ ગોટા નહીં, Bhajiya છે આ.
Bhajiya? હો
આવા આવા Bhajiya કોને મૂકતા આવડે?
બેન ને
હે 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 હે
યા હું એ મને તો આવડે.
હે હે હાચો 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 હે તે બનાવેલા હે?
તમે જ બનાવેલા છે ને?
મને
હા,
વિશ્વાસ નહીં આવતો.
મને આવડે Bhajiya બનાવતા તો.
આવડે મને તો. તને વિશ્વાસ આવેલી?
મને વિશ્વ નતા આવતો, પણ બનાવે તો એટલે આવી ગયો.
આવી ગયો. તો જો ભાઈ આપણે તપેલું લઈ લીધું છે બેને Bhajiya બનાવવા માટે સ્પેશિયલ.
જવું આવી જાય. હા, કેમ પણ આવડે કે મસ્તીના ગોળ ગોળ?
હા જોઈ લો. હા, હવે મૂકીને દેખાડો. એ બેન જ બનાવે કે હવે એમ જોવું મારે. હા ઓ ભાઈ,
બેન જ બનાવે કે નહીં?
હા, ગોળ ગોળ ગોટા જ પડે હો ભાઈ. વાહ.
કેમ પણ
હા હા, બેનને તો એમ આવડે હે બેન.
હા, આવડે હતી ને.
હાલો બેન, તો આપણે એક હોટલ બનાવી નાખી.
હાલો, મને તો કાંઈ Bhajiya ખાવાની મજા આવી રહી તો.
હા જોઈ લો, બેનને કાંઈ Bhajiya ખાવાનું હોય હોટલ બનાવીને તો મસ્ત મસ્ત ભાઈ Bhajiya મૂકે છે બેન હો ભાઈ, જોરદાર.
હા.
આજ મેં પહેલી વાર જોયું બેનને એટલા સારા Bhajiya બનાવતા આવડે એમ.
બેન જ વાળે છે, બેન જ બનાવે, મને બનાવતો બેન જ બનાવે, મને ના આવડે.
હે પણ વાર ખેલે આવવાનું હોય ક્યારે તમે આવા અમારા ઘરે Bhajiya ભેળા, ખાસ કરીને બધે કમેન્ટ કરો તો ક્યારે નહીં ભેળા હોય.
પણ Bhajiya તો આવા જ બને કા બેન?
હમ હમ
કઈ નહીં, બેન બનાવે એટલે આવા જ બને. મેં બનાવ્યું હોય ને તો લાંબા ટૂંકી હોય.
હા
હા, મારથી હરખા ન થાય.
તો ભાઈ જો વસિંતાનો ઘરે પ્રોગ્રામ બની ગયેલો તો ભજીયાનો મજા આવી જાય આજ તો.
હા,
તો ફેમિલી જો મસ્ત મસ્ત બીજો ખાણે બની ગયો છે. એક ખાણ તો આમાં નાખી દીધેલો છે,
બે ઘણા આમાં નાખજો.
હા, જોજો ઉપર હું આપો.
જોરદાર હો ભાઈ. ભજા હવે હું ખાવું હે ભજા? જો ભાઈ કહો તો ભજા ભજા.
અરે વાહ Bhajiya. તો ભાઈ શરમાઈ જાય છે. અને બેન ભાઈ મસ્ત મસ્ત Bhajiya ને એવું બનાવે છે. ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો કેવા Bhajiya બનાવે ને બેન, ખાસ કરીને બધા કમેન્ટ કરજો.
તો Bhajiya ખાવાનું બનાવતી જાય બધા.
ખાવાનું હોય બેન, ખાવાનું પછી હોય, Bhajiya બની જાય ને પછી ખાવાના હોય.
કેમ પેલા ખાવાનું હોય કામ ને શાકવું પડે, પેલા શાકવું પડે તો
હે એવું હે, શાકવા પડે ભાઈ. હા, ખારા મોળા હોય તો પછી બીજા બધા નો ખારા ઓલા મોળા ને એવું થાય ને યાર. ખારા હોય તો વાંધો નહીં,
કેમ ખારા ને ભાવતા, ને ભાવતા ખારા.
તો હું પછી થોડું મેં હે તો જો ભાઈ મસ્ત મસ્ત Bhajiya બનાવે, આગળ હવે બની જાય કે પછી બધા ખાઈ લઈએ. તો ફાઇનલી ભાઈ 8 વાગી ગયા છે. 8માં થોડીક વાર ને અમારે બેને ને તરત Bhajiya બનાવીને ખાવા. વાહ વાહ, ખાવા છે ને મીરા?
મેં ખાવાય મીડા તો ભૂખ લાગી.
હા, આમ Bhajiya તે દેખાતા ને એટલા જ રા અહીંયા હે અને ઓલા પણ હે.
જરા ઓલા પણ આપ્યા.
અહીંયા તો અહીંયા મસ્ત મસ્ત Bhajiya હે તો. અને ભાઈ કેટલું બધું જમવાનું આપી દીધું તમે જોવો તો, કેટલી બધી વસ્તુ હે જમવાનું. જો બાપા તમે બેસી જા જમવા.
હા હો ભાઈ.
શ્રાવણ મહિનો રહો તો Bhajiya ને Bhajiya સારું નહીં?
ઝપટ બોલે. હા, શ્રાવણ મહિનામાં તો હોય જ ને.
હા, ઝપટ બોલાવે ભાઈ, ધબધબાટી બોલે. ઈ બાને બાને અમારે મેળ આવી જાય. બાપા શ્રાવણ મહિનો રહી કે એમ અમારે મેળ આવી જાય, અમારે અરે હંધુ સારું સારું ખાવા મળે. તો જો ભાઈ બધા બેસી જાય, દિનેશ ને બધા કાં દિને?
હા હો ભાઈ.
હા, બાજુ રઘુભાઈ આવી ગયા હવે. અને ભાઈ તો બધા ખાવા બેસી જાય.
રઘુભાઈ હારું છે ને એક હારું અલગ જ Bhajiya બનાવવા પડે ડુંગળીના.
હા, એને હાટું અલગ બનાવવા પડે ડુંગળીના.
હા
તો ભાઈ આ હે ને, આ ડુંગળીના હે સ્પેશિયલ. શ્રાવણ મહિનો રહેતા હોય એટલે બપ્પાને એને તો ડુંગળીનું ને એવું કાંઈ વસ્તુ ન ખવાય ભાઈ. એટલે હે કે સ્પેશિયલ હે ને અમારે હાટું નોખા બનાવે ડુંગળીના ને એના. તો ભાઈ બેસી જાય કાબા.
હા હો ભાઈ.
હા, તો ભાઈ બધા જમવા બેસી જશે, તો હવે ખાઈ લઈએ. શાક છે ભાઈ જો રીંગણાનું ને સોળાના દાણાનું શાક છે. અરે સાસ તમારું હે એવું હોય ઓછું ખાવાનું કે તમારે.
હવે આ છે ને આ મારું છે. હા, મારું ઓછું ખાવાનું.
જો ભાઈ, અને ચટણી છે અને મસ્ત મસ્ત Bhajiya છે, રોટલા છે, કેટલું બધું વસ્તુ ખાવાનું છે ભાઈ. હાલો હવે ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને અમારા મેડમ હે ને અહીં કંઈક કામ કરે. ઓય બાપા,
હું
આ હું કર્યું,
હવે વેવાઈ દીધી.
આ હું કર્યું માથું
માં તો એ ભીનું છે કે નહીં તે સૂટું કર્યું.
ઓઘો હું કહેવાય એને?
ઓહો, કઈ ન કહેવાય, ભીનું હતું એટલે સૂટું કર્યું. આવ્યા તમે?
હા જો ભાઈ સોળી ફોલે છે સવાર હાટું થઈને કાં
હા, આખી કરવાની છે ને કોર હતી
આખી સોળીનું શાક કોરું.
તો
હાલે અવિનાશભાઈ આવી ગયા લાગે.
એમ ફોલાવે હોય. હા, એને દયા આવી તમારી ઉપર.
હે આવું હે એ આગળ ઉતરેલું ભાઈ એ ભાઈ ભાઈ તું આવ્યો ભોલાવા?
હા,
હે હા
કેમ પણ એને દયા આવે કે નહીં? હે, કોઈને દયા ના આવે પણ મારા દીકરાને દયા આવે કે નહીં?
હા હા, એ આવો
આવે કે નહીં? હે,
સોળી ફોલાવાયો ભાઈ. જા જા ભુવા ભાઈ, જા બા આપી દે તાર મમ્મીને.
કામ કરાવવા આવ્યો કા મને?
જો ભાઈ
મારો દીકરો મને કામ કરાવતા બટા.
ખાઈને પછી જો આવું કામકાજ હાલે છે રૂપાની પાસે. આપણે કરવાનું હવે એડિટિંગ ને એવું બધું. અને ખાસ કરીને ને ભાઈ હવે આજનો વ્લોગ એ તે આપણે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.